રાજકોટનો હોમી દસ્તુર બ્રિજ આજથી વાહન ચાલકો માટે શરૂ. એસ્ટ્રોન ચોક હેમુ ગઢવી પાસે ટ્રાફિકની સમસ્યા બનશે હળવી. મધ્ય રાજકોટને પશ્ચિમ રાજકોટથી જોડતો બ્રિજ તૈયાર. વાહન ચાલકો માટે આજથી બ્રિજ ખુલ્લો મુકાશે. પાણી નિકાલની લાઇનમાં વિલંબને લઈ બ્રિજ 6 મહિના મોડો શરૂ થયો. યાજ્ઞિક રોડ પરના વેપારીઓને પણ રાહત મળી. સર્વેશ્વર ચોક પાસે વોકળાનું કામ પૂર્ણ થતા યાજ્ઞિક રોડ શરૂ.
રાજકોટમાં ટ્રાફિકની સમસ્યા આજથી થોડી હળવી થશે, કેમ કે આજથી હોમી દસ્તુર બ્રિજ શરૂ કરવામાં આવશે. આજે સાંજ સુધીમાં બ્રિજ શરૂ કરવામાં આવશે. મધ્ય રાજકોટ અને પશ્ચિમ રાજકોટને આ મહત્વનો બ્રિજ જોડતો બ્રિજ મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે, પરંતુ થોડા સમય પહેલા જે પાણીના નિકાલની વ્યવસ્થાની લાઈન નાખવાનું ભૂલી જતા કોન્ટ્રાક્ટરો ભૂલી ગયા હતા અને જેના કારણે આ બ્રિજ છે એ બ્રિજ 6 મહિના મોડો શરૂ થયો છે, પરંતુ આજથી આ બ્રિજ શરૂ થશે. મહાનગરપાલિકા દ્વારા વિધિવત જાહેરાત કરવામાં આવી છે. બીજી તરફ આજે એસ્ટ્રોન ચોકનું નાલું અને હેમુગઢવી હોલનું જે નાળું છે ત્યાં ટ્રાફિકની સમસ્યા બપોરે અને સાંજે સૌથી વધારે થતી હોય છે, ત્યારે એ જે બંને બ્રિજ છે ત્યાં ટ્રાફિકની સમસ્યા હળવી થશે. આજથી આ યાજ્ઞિક રોડથી કાલાવડ રોડને જોડતો, અમીન માર્ગને જોડતો આ બ્રિજ જે છે તે શરૂ થશે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. મધ્ય રાજકોટ અને જે ઉપલાકાંઠા વિસ્તારથી જે પશ્ચિમ રાજકોટમાં જતા લોકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. બીજી તરફ યાજ્ઞિક રોડ પણ જે સર્વેશ્વર ચોકનો જે વોકડો છે તેનું રિપેરિંગ કામ છેલ્લા 6 મહિનાથી ચાલુ હતું. આ રિપેરિંગ કામ પણ થઈ જતા આજથી જે યાજ્ઞિક રોડ પણ શરૂ થશે વેપારીઓ માટે. યાજ્ઞિક રોડના જે વેપારીઓ છે તેની સાથે રાજકોટના લોકો છે એમને પણ ફરીને જવું પડતું હતું, જેના કારણે એસ્ટ્રોન ચોક વિસ્તારની અંદર ભારે ટ્રાફિકની સમસ્યા હતી. આજથી એ પણ હળવી થશે. મહત્વપૂર્ણ બ્રિજ આજથી હોમી દસ્તુર, ડોક્ટર હોમી દસ્તુર માર્ગ જે છે ત્યાં આ બ્રિજ બનાવવામાં આવ્યો છે અને અમીન માર્ગને સીધો જોડતો આ બ્રિજ આવતા દિવસોની અંદર જે કહી શકાય કે ટ્રાફિકની સમસ્યા હળવી થશે. આજે સાંજથી આ બ્રિજ શરૂ થશે. મહાનગરપાલિકા દ્વારા વિધિવત જાહેરાત કરવામાં આવી છે. બીજી તરફ યાજ્ઞિક રોડ પણ શરૂ થશે તેવી આજથી વિધિવત જાહેરાત કરવામાં આવી છે. રાજકોટની અંદર જે મધ્ય રાજકોટ છે ત્યાં થોડી ટ્રાફિકની સમસ્યા આજથી હળવી થશે. કેમેરામેન શુભ વાસિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, abpasmita, Rajkot.